ટ્રસ્ટનું ટેક્સ અસેસમેન્ટ. સીએ સ્ટુડન્ટ્સ માટે આ હંમેશાથી એક ચેલેન્જિંગ ટોપિક રહ્યો છે, પણ ચિંતા ના કરો, ચાલો આ આખા વિષયને એકદમ સરળ રીતે સમજીએ.
તો આપણે શું શું કવર કરવાના છીએ? જુઓ, આપણે ટ્રસ્ટ શું છે ત્યાંથી શરૂ કરીને એને ટેક્સમાંથી મુક્તિ કેવી રીતે મળે, કયા નિયમોનું પાલન કરવું પડે અને નિયમો તોડવાથી શું થાય, એમ બધું જ સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો ચાલો શરૂ કરીએ.
તો કોઈ પણ વિષયને સમજવા માટે પહેલાં એના પાયાને મજબૂત કરવો જરૂરી છે, બરાબર ને? ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે કાયદાની નજરમાં ટ્રસ્ટ એટલે શું?
એકદમ સરળ ભાષામાં કહીએ તો ટ્રસ્ટ એટલે શું? એ એક જાતનો કાનૂની સંબંધ છે. વિચારો કે કોઈ એક વ્યક્તિ કે ગ્રુપ, જેને આપણે ટ્રસ્ટી કહીએ, એ કોઈ બીજાના, એટલે કે લાભાર્થીના ભલા માટે કોઈ પ્રોપર્ટી સાચવે. આ બધું વિશ્વાસ પર ચાલે છે. બસ, આ જ છે ટ્રસ્ટનો મૂળભૂત કોન્સેપ્ટ.
હવે કોઈ પણ ટ્રસ્ટને ટેક્સમાં છૂટ નથી મળતી. એના માટે એનો હેતુ ચેરિટેબલ હોવો જોઈએ. તો સવાલ એ થાય કે ચેરિટેબલ એટલે શું? તો કાયદો કહે છે કે જો તમારું કામ ગરીબોને મદદ કરવાનું, શિક્ષણ આપવાનું, મેડિકલ સહાય કે પછી પર્યાવરણનું રક્ષણ કરવાનું હોય, તો એ ચેરિટેબલ ગણાય. આ લિસ્ટમાં આવવું ફરજિયાત છે. જો આની બહાર ગયા તો ટેક્સ બેનિફિટ્સ નહીં મળે. સિમ્પલ.
ઓકે, તો આપણે સમજી લીધું કે ટ્રસ્ટ શું છે અને એનો હેતુ કેવો હોવો જોઈએ. પણ હવે અસલી વાત પર આવીએ. આ ટેક્સ એક્ઝેમ્પશન મળે છે કેવી રીતે? એની પ્રોસેસ શું છે? ચાલો એને સમજીએ.
પહેલાં કેવું હતું ખબર છે? ટ્રસ્ટ પાસે ટેક્સ એક્ઝમ્પશન માટે બે રસ્તા હતા. એક હતો સેક્શન 10(23C વાળો રસ્તો અને બીજો હતો સેક્શન 11થી 13 વાળો. બંનેના નિયમો અને પ્રોસેસ થોડા અલગ અલગ હતા.
પણ અહીંયા એક મોટો ટ્વિસ્ટ છે. અને હા, એક્ઝામ માટે આ ખાસ ધ્યાનમાં રાખજો. ફિનાન્સ એક્ટ 2024થી મોટો ફેરફાર આવ્યો છે. હવે 1 ઓક્ટોબર 2024થી જે પહેલો રસ્તો હતો એ બંધ થઈ રહ્યો છે. મતલબ કે હવે કોઈપણ નવા ટ્રસ્ટે રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એમની પાસે ફક્ત ને ફક્ત એક જ ઓપ્શન છે, સેકન્ડ રેજીમ.
તો હવે આ નવી પ્રોસેસ કામ કેવી રીતે કરે છે? બધું જ ઓનલાઈન થઈ ગયું છે. જો તમે નવું ટ્રસ્ટ શરૂ કરી રહ્યા છો તો તમને પહેલાં ફોર્મ 10A ભરીને 3 વર્ષ માટે પ્રોવિઝનલ રજિસ્ટ્રેશન મળશે. અને જો તમારું ટ્રસ્ટ ઓલરેડી કામ કરી રહ્યું છે તો ફોર્મ 10AB ભરીને તમને 5 વર્ષ માટે ફાઇનલ રજિસ્ટ્રેશન મળશે. અને હા, દર 5 વર્ષે એને રિન્યૂ કરાવવું પડે.
ચાલો, હવે વાત કરીએ સૌથી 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 ઇમ્પોર્ટન્ટ નિયમની. આને ગોલ્ડન રૂલ પણ કહી શકાય. આ એક એવો નિયમ છે જેનું પાલન દરેક ટ્રસ્ટે દર વર્ષે કરવું જ પડે છે. આ નિયમ એટલે 85% એપ્લિકેશનનો નિયમ.
તો શું છે આ નિયમ? એકદમ સિમ્પલ છે. સરકારી નિયમ કહે છે કે ટ્રસ્ટને જે પણ આવક થાય એમાંથી ઓછામાં ઓછી 85% રકમ એના ચેરિટેબલ કામો પાછળ વાપરવી જ પડે. મતલબ કે ખર્ચ કરવી પડે. બાકીના જે 15% વધ્યા એ તમે ભવિષ્યના કામો માટે ભેગા કરી શકો છો.
પણ અહીં એપ્લિકેશન એટલે શું? શું ખાલી હિસાબમાં ખર્ચ બતાવી દેવાનો? ના, કાયદો કહે છે કે એકચ્યુઅલ પેમેન્ટ થવું જોઈએ, પૈસા ખરેખર ચૂકવાવા જોઈએ. અને સારી વાત એ છે કે આમાં રોજબરોજના નાના ખર્ચા અને કોઈ મોટી એસેટ ખરીદવા માટે કરેલો ખર્ચ બંનેને ગણવામાં આવે છે. હવે જે રીતે અમુક ખર્ચ ગણાય છે, એ જ રીતે અમુક ખર્ચ નથી પણ ગણાતા. આ પણ યાદ રાખવું એટલું જ જરૂરી છે. જેમ કે તમે કોઈ મિલકત ખરીદી અને એનો પૂરો ખર્ચ એપ્લિકેશનમાં બતાવી દીધો, તો પછી એ જ મિલકત પર ડેપ્રિસિએશન ક્લેમ ના કરી શકો. એ તો ડબલ ફાયદો લેવા જેવું થયું, બરાબર ને? એ જ રીતે ગયા વર્ષે વધારે ખર્ચ કર્યો હોય તો એને આ વર્ષની આવક સામે સેટ ઓફ કરવાની પણ પરવાનગી નથી.
ઓકે, અત્યાર સુધી આપણે નિયમોની વાત કરી, પણ જો કોઈ ટ્રસ્ટ આ નિયમોનું પાલન ના કરે તો પછી શું થાય? ચાલો, હવે એના પરિણામો અને દંડ વિશે વાત કરીએ.
તો એવી કઈ ભૂલો છે જેનાથી ટ્રસ્ટ પોતાનું ટેક્સ એક્ઝેમ્પશન ગુમાવી શકે છે? ઇન્કમ ટેક્સ એક્ટમાં અમુક ચોક્કસ ભૂલોનું લિસ્ટ આપેલું છે. જો ટ્રસ્ટ આમાંથી કોઈ પણ ભૂલ કરે તો એનું રજિસ્ટ્રેશન સીધું કેન્સલ થઈ શકે છે. આ બહુ ગંભીર બાબત છે. આ ભૂલો કઈ કઈ હોઈ શકે? જેમ કે ટ્રસ્ટના પૈસા ચેરિટેબલ કામ સિવાય બીજે ક્યાંક વાપરવા, અથવા તો ટ્રસ્ટી કે એમના સગા વહાલાને કોઈ ખોટો ફાયદો પહોંચાડવો, રજિસ્ટ્રેશન વખતે ખોટી માહિતી આપવી. આ બધી ભૂલો માફીને લાયક નથી ગણાતી.
અને ખાસ કરીને જો કોઈ ટ્રસ્ટી કે એના કોઈ સંબંધીને ફાયદો પહોંચાડવામાં આવે તો એના પર તો બહુ જ મોટી પેનલ્ટી છે. પહેલીવાર આવી ભૂલ પકડાય તો જેટલો ફાયદો પહોંચાડ્યો હોય એની 100% રકમ પેનલ્ટી તરીકે ભરવી પડે, અને જો બીજી વાર એ જ ભૂલ કરી તો સીધા 200%, એટલે કે ડબલ પેનલ્ટી.
હવે માની લો કે કોઈ ટ્રસ્ટ બંધ થઈ રહ્યું છે અથવા તો એનું ચેરિટેબલ સ્ટેટસ જતું રહે છે, તો વર્ષો સુધી જે ટેક્સ બચાવીને સંપત્તિ ભેગી કરી એનું શું? એનો કોઈ દુરુપયોગ ના થાય એ માટે સરકારે એક ખાસ ટેક્સ બનાવ્યો છે, જેને એક્ઝિટ ટેક્સ કહેવાય છે. આ કોન્સેપ્ટ આવે છે સેક્શન 115 ટીડીમાંથી. એને ટેક્સ ઓન એક્રિટેડ ઇન્કમ પણ કહેવાય છે. જ્યારે કોઈ ટ્રસ્ટ પોતાનો ચેરિટેબલ દરજ્જો ગુમાવી દે ત્યારે એની જે પણ નેટ એસેટ્સ હોય, એટલે કે મિલકતમાંથી દેવું બાદ કર્યા પછી જે વધે, એના પર આ ટેક્સ લાગે છે. તો આ એક્ઝિટ ટેક્સ લાગે ક્યારે? અમુક ખાસ સંજોગોમાં. જેમ કે કોઈ ટ્રસ્ટ પોતાને કોઈ નોન ચેરિટેબલ સંસ્થામાં ફેરવી નાખે, અથવા તો કોઈ એવી કંપની સાથે મર્જ થઈ જાય જેનો હેતુ ચેરિટીનો નથી, અથવા ટ્રસ્ટ બંધ થઈ જાય અને પોતાની બધી સંપત્તિ 12 મહિનાની અંદર બીજા કોઈ રજિસ્ટર્ડ ચેરિટેબલ ટ્રસ્ટને ટ્રાન્સફર ન કરે. આ બધા કેસમાં એક્ઝિટ ટેક્સ લાગે.
અને આ ટેક્સનો રેટ કેટલો છે? સાંભળીને કદાચ શોક લાગશે. આ ટેક્સ મેક્સિમમ માર્જિનલ રેટ પર લાગે છે, જે લગભગ 34.94% જેટલો થાય છે. મતલબ કે ટ્રસ્ટની જેટલી પણ નેટવર્થ હોય એનો ત્રીજા ભાગ કરતાં પણ વધારે હિસ્સો સીધો ટેક્સમાં જતો રહે. આ કોઈ નાની રકમ નથી.
ચાલો, તો આટલી બધી ચર્ચા પછી હવે ફટાફટ એક ક્વિક રિવિઝન કરી લઈએ. આ એક એવી ચેકલિસ્ટ છે જે એક્ઝામમાં અને પ્રેક્ટિકલ લાઈફમાં બંને જગ્યાએ કામ લાગશે. આને બરાબર યાદ રાખી લેજો.
તો શું છે આ ચેકલિસ્ટ? પહેલું, હિસાબ કિતાબ બરાબર રાખો. બીજું, ટાઈમસર ઓડિટ કરાવીને રિપોર્ટ ફાઇલ કરો. ત્રીજું અને સૌથી અગત્યનું, ઓછામાં ઓછી 85% આવક વાપરો. ચોથું, પૈસાનું રોકાણ સરકારે બતાવેલી જગ્યાએ જ કરો. અને હા, ટીડીએસ કાપવાનું હોય તો એ પણ ભૂલ્યા વગર કાપી લેવાનો. આટલું કરશો તો ટ્રસ્ટનું કામકાજ સરળ રહેશે.
તો અહીં આપણી આ ચર્ચા પૂરી થાય છે. આપણે ટ્રસ્ટના ટેક્સેશનના ઘણા બધા પાસા જોયા, પણ જતા જતા એક સવાલ મનમાં આવે છે. આજે બધું ડિજિટલ થઈ રહ્યું છે, તો શું આવનારા સમયમાં ટેક્સના કાયદામાં ચેરિટીની વ્યાખ્યા પણ બદલાશે? શું ઓનલાઈન કરવામાં આવતી મદદને પણ આમાં સ્થાન મળશે? વિચારવા જેવો સવાલ છે, ખરું ને?